નમસ્કાર દર્શક મિત્રો, આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ અને શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો આજે આપણે હાથી હાંકી રહ્યા છીએ કપાસમાં અને આમ જોવા જઈએ તો ક્યાંક ક્યાંક હવે હરોડા ચાલુ થઈ ગયા છે. જો કે 10થી 12ની જે આગાહી હતી એ આવી ગઈ છે, પરંતુ આપણે તો બહુ નહીં, ઉત્તર ગુજરાતમાં વધારે છે, સૌરાષ્ટ્રમાં તો ઓછું છે, પરંતુ ક્યારેક ક્યારેક હરોડા આવે છે. જોકે નડે એવા તો નથી અત્યારે, હાથી તો હાલે એવું જ છે. તો અત્યારે આપણે ચાલુ છે હાથી, પરંતુ અત્યારે જમીન થઈ ગઈ છે કડક, કારણ કે વરસાદ આપણે ખૂબ વરસ્યા, એના કારણે હાથી આપણે ગારામાં જ હાંક્યા છે. અને જોકે મિની ટ્રેક્ટરવાળા જેટલા પણ ખેડૂત મિત્રો છે એ બધાને લગભગ તો મારા અંદાજ પ્રમાણે કડક પાટલા થઈ ગયા છે. તો આ રીતનું છે કંઈક આપણું પાટલું ને સામે પડ્યું છે આપણું મિની ટ્રેક્ટર. જો કે આપણે દર વખતે આમાં અત્યાર સુધી વરસાદ ખૂબ જોરદાર વરસ્યા છે, એટલે પાટલા તો લગભગ બળદવાળા જે ખેડૂત મિત્રો છે એને તો બહુ નહીં વાંધો આવ્યો હોય, પરંતુ જે લોકોને મિની ટ્રેક્ટર છે એને તો પાટલા ખૂબ કડક જ થઈ ગયા છે અને હાથી પણ એમાં બેસતું નહીં હોય. જોકે આપણે આમાં ઉથલ મારીને આવ્યા છીએ, આમથી આપણે હાંકતા આવીએ છીએ, આટલે લગન પહોંચી ગયા છીએ. પરંતુ જો આમાં પાંહ તો એ રીતની છે, પરંતુ જે આપણે આ સાઈડના વ્હીલ આવે, અહીંયા જ્યાં વ્હીલ આવે ત્યાં અત્યારે જોરદાર કડક જ તોરાઈ ગયું હોય છે, કારણ કે ટ્રેક્ટર હાલી હાલી તો એમાં અત્યારે હાથી બરાબર બેસતા નથી અને હાથી અત્યારે ઠેકડા મારે છે. આપણે હાકી બીજા ગેરમાં તો હાલતું જ નથી, ધીમું ધીમું હાલે છે, પરંતુ અત્યારે હાથી ઠેકડા જ મારે છે. તો દર્શક મિત્રો, અત્યારે હાથી તો જો કે મિની ટ્રેક્ટરવાળાને લગભગ બધાને પાટલા કડક થઈ ગયા છે અને ઠેકડા મારે છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ, તો એની વાત કરવા જઈએ તો અમુક મિત્રોને તો પાટલા હાવ કડક થઈ ગયા છે. જોકે હાથીને અમુક મિત્રોને રેસકાઈ પણ ગયા છે ખેતરો. અત્યારે ટીટોડી જોરદાર બોલે છે. આપણી પાછળ એક આ કૂતરું ભેગું આવ્યું છે, જોકે આપણું જ છે. કૂતરા હોય ત્યાં ટીટોડી બોલતી હોય છે. જોકે ટીટોડી પણ ચાલાક હોય છે, જો એના બચ્ચા દૂર હોય તો અહીંયા આવીને એ બોલે છે, એટલે કૂતરું એટલામાં જ રહે. એટલે ટીટોડી પણ ચાલાક જ હોય છે. ને વાત કરીએ આપણે મિની ટ્રેક્ટરની અત્યારે અમુક ખેડૂત મિત્રોને રેસકાઈ ગયા છે ખેતર. વરસાદ જ એવા છે જોરદાર, સૌરાષ્ટ્ર તો ઘણા જ છે, અમુક વિસ્તારોમાં ઓછા પણ છે. તો કે અત્યારે પાટલા રેસકાઈ ગયા છે ને હવે કંઈક હાથી હાલે એવું થયું છે. તો અમુક મિત્રોને તો જે ઘણા સમયથી, લાંબા સમયથી હાથી નથી હેલું, એને પણ જમીન કડક, એમાં રાપ તો એને અડતી જ નહીં હોય. તો એવા મિત્રોએ પહેલાં દાતા અથવા તો મોર પગલાં હાંકી નાખવા જોઈએ, પછી જ એમાં રાપ અડે. અને અમુક મિત્રોએ ગારામાં તો ગારામાં એમ ખેત હાથી હાકેલા જ છે. તો એવા મિત્રોને અત્યારે રાપ તો અડતી જ નહીં હોય. તો શક્ય હોય તો પહેલાં મોર પગલાં અથવા તો દાતા પહેલાં એમાં જો હાંકી નાખીએ તો સરસ રીતે હાથી અડે છે. જોકે આપણે તો એટલો બધો નથી વાંધો કે કંઈક ઠેકડા મારે છે. આપણે રાપ વચ્ચે એક ફેરી ગારામાં કાઢી તો છતાં પણ થોડુંક ટોરાઈ ગયું છે. તો જો ધીમે ધીમે હાંકીને એવું કરવું હોય તો આપણે જે હાથી હોય એને પહેલાં જેમ બને એમ વધારે સેવું રાખવું જોઈએ, જેથી કરીને ઠેકડા ઓછા મારે અને એમાં પૂરતી વજન મૂકવો જોઈએ. જોકે આપણે ટ્રેક્ટરમાં બે જણા ખોટી ન થાય એ માટે આપણે આમાં વજન રાખેલો છે. એક પીઢિયું છે, એનો વજન માપસનો છે અને એક પથ્થર પણ છે, મોટો પાણો છે. જો આમ બેયનો વજન ભેગો કરવા જઈએ તો એક માણસનું આમાં વજન થતું હોય છે. તો આમાં બે માણસ ખોટી ન થાય એ માટે આપણે આ રીતનું કંઈક વજન રાખ્યો છે. એટલે તોય હજી ઠેકડા તો મારે જ છે આપણે તે, પરંતુ ઓછો વાંધો આવે છે. એટલા માટે આપણે હાથીને વધારે સેવું રાખ્યું છે. આ રીતે તમે જોઈ શકો છો, વધારે સેવું રાખ્યું છે. જો બહુ કરાળ રાખીએ તો વધારે ઠેકડા મારે છે. અને આપણે બીજા ગેરમાં તો અત્યારે હાલે જ છે, પરંતુ થોડુંક ધીમું હાંકવું પડે છે. જો ફાસ્ટ હાંકવા આપણે પહેલાં જેમ હાંકતા એમ હાંકવા રહીએ તો અત્યારે વધારે ઠેકડા મારે છે અને રાપ બરાબર બેસતી નથી. જોકે વજન વધારે રાખવાથી થોડાક આવા સોયત્રા પણ નીકળે છે, એટલે આપણે વજન એ પ્રમાણે જ રાખ્યો છે, જેથી કરી બહુ ઠેકડા ન મારે ને માપે માપે એમાં પા થતી જાય. આ પાટલામાં આપણે હાલેલું છે, આ પાટલામાં આપણે હાલેલું છે, માપે એવી પાસે, પરંતુ થોડુંક વજન વધારે છે એટલે આપણે આ રીતના છોતરા ચેક નીકળે છે. આ છે જે આપણે કૂતરું જે ટીટોડી અત્યારે ખૂબ પ્રકારે રાડો નાખે છે. આપણે બીજી વાડીએથી આ વાડીએ આવ્યા એટલે વાહ વાહે જ આવે છે. જો કે એવા હોય એટલે જો ટીટોડી આવે છે, એવા હોય એટલે કૂતરું વાહ વાહે તો આવે જ છે. આપણે કૂતરોનો પણ એક વ્લોગ બનાવશું. આમ તો જોવા જઈએ તો કૂતરા આપણા ખેડૂતને આમ જોઈએ તો મિત્ર જ કહેવાય. એનો પણ આપણે એક વ્લોગ બનાવશું. આપણે એક આ તો આપણે મોટું થઈ ગયેલું છે, પરંતુ આપણી પાસે એક નાનો કૂતરો છે મસ્ત, આપણે નાનીથી એનો પાળેલો છે. તો આપણે એનો પણ ક્યારેક વ્લોગ બનાવશું. આ ધીમે ધીમે હાથી કરવા પડે છે, નકર તો તમે જોઈ શકો છો આ પાછળ હાથી ઠેકડા મારે છે.
એટલે ધીમા ધીમા અત્યારે હાંકી છે ઈ. જેમ તેમ કરીને હાથી કાઢવા જાય, નકર આમાં ઝીણો ઝીણો બિયાવો તો ખૂબ નીકળ્યો છે. પછી જો આ મોટો થઈ જાય પછી દવા છાંટવી, એના કરતાં ધીમે ધીમે હાથી હાંકી નાખવું વધારે યોગ્ય રહે છે. ધીમે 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 વેતી ગધેડી વી ગાવ કાપે. તો આ રીતનું આપણે કંઈક અત્યારે હાથી હાલતું જાય છે. ક્યારેક ક્યારેક ઠેકડા મારે છે, પણ આપણે ધીમું ધીમું હું કાઢી નાખીશું. અને જો આમ તો ક્યાંય હવે ખડ તો નથી દેખાતું, પરંતુ અમુક ખેડૂત મિત્રોને હજી ખડ હશે તો એવા ખેડૂત મિત્રોએ જો રાપ આપતા હોય તો ઉપર એક વાળો બાંધી દેવાય અથવા તો એક સળિયો બાંધી તો ખડ બધું ઊંધું થતું જતું હોય છે. અને જોકે અત્યારે હે મૂળ તો ઘડીક વારમાં નથી જ મરતું, કાળિયું ખારિયું ને એવું તો મરી જાય છે, પરંતુ હે મૂળ તો અત્યારે ઘડીક વારમાં નથી મરતું. તો જો વાળો બાંધી તો કંઈક એમાં જો ઝીણું હે મૂળ હશે તો મરી જાય, પરંતુ જો મોટું હશે તો એને તો વીણવું જોઈએ, કારણ કે જોકે વાળો બંધ એટલે ઘણો ખરો એમાં ફેર પડી જાય છે. તો દર્શક મિત્રો, આ તો એક હતી આપણે એક નાની એવી ખેતીની જે આ હાથી બાબતની વાત. જોકે અત્યારે હાથી હાંકવા તો ઘણા મુશ્કેલ થઈ ગયા છે, અત્યારે જમીન કડક થઈ ગઈ છે, માંડ માંડ હાથી હાલે છે. એટલે અત્યારે બળદ તો કોઈ લગભગ 90% ખેડૂત મિત્રો પાસે ટ્રેક્ટર જ છે, તો અત્યારે ઘણા ખરા જમીન કડક થઈ જ ગઈ છે. જોકે આમ તો ખરેખર તો જો બળદ જેવી તો ખેતી ન જ થાય, પરંતુ અત્યારે કોઈને બળદ સાચવવા નથી એટલે બધા મિની ટ્રેક્ટર લઈ લીધા છે. જોકે બળદ હોય તો ઘણા એમાં ફાયદા થતા હોય છે, એમાં એનું ખાતર પણ થતું હોય છે, હાથી પણ મસ્ત હાલતા હોય છે. પરંતુ અત્યારે ઝાઝા 90% ખેડૂત મિત્રો પાસે મિની ટ્રેક્ટર જ છે. તો આ હતી તો કંઈક એક મિની ટ્રેક્ટરની વાત. અત્યારે હાથી માંડ માંડ ધીમે ધીમે હાંકીએ છીએ આપણે, અને ઘણા ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન તો હશે જ તે. તો એક હવે ફરીથી મળશું એક નવા વ્લોગમાં. તો આપણે એક હવે આવતીકાલે કૂતરાનો એક વ્લોગ બનાવશું. અત્યારે આપણે યાર એક જો કૂતરી આવી હતી કે કેટલી વફાદાર છે અમારા માટે, એના શું એના ફાયદા થાય, શું એના ગેરફાયદા થાય, એ બધું આપણે આવતો એક સ્પેશિયલ કૂતરાનો જ વ્લોગ બનાવશું. તો આવતો વ્લોગ આપણો એક કૂતરાનો જ આવશે, તો એ પણ જોજો. અને ફરીથી મળશું, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.